મિત્રો, ચૈતરભાઈ વસાવાને શું દસ વર્ષની સજા થઈ છે? ચૈતરભાઈ વસાવા સાહેબને આજીવન કેદ થઈ છે? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારથી જેલમાં પુરાયા ત્યારથી જ લોકો આક્રોશમાં છે અને સભાઓ કરી રહ્યા છે, લોકો સપોર્ટ કરી રહ્યા છે, લોકો ખૂબ બહાર લાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે, પરંતુ એવું થતું નથી. વિડીયોને અંત સુધી જોજો, તમને બધી જ ખબર પડી જવાની છે કે ગઈકાલે શું હતું અને ક્યારે હવે એમની જામીન અરજી છે મંજૂર થવા જઈ રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો તેર તેર ઓગસ્ટે સાહેબ જે બહાર આવવાના છે. હવે આવશે કે નહીં આવશે ચોક્કસ આપણે કહી નથી શકતા, પણ અત્યારે વાત કરવામાં આવે તો નવમી ઓગસ્ટ નિમિત્તે ધૂમધામ તૈયારીઓ ચાલી રહી છે અને અત્યારે વાત કરવામાં આવે તો દિલ્હીના મુખ્યમંત્રી પણ સપોર્ટ કરી રહ્યા છે અને પંજાબના મુખ્યમંત્રી પણ સપોર્ટ કરી રહ્યા છે અને મોટાભાગે લોકો જે છે ગામડે ગામડે, સિટીએ સિટીએ, ગલીએ ગલીએ લોકો જાગૃત થઈ રહ્યા છે, લોકો સપોર્ટર બની રહ્યા છે, લોકો પાર્ટીઓ બદલી રહ્યા છે, લોકો ફૂલ આક્રોશ થઈ રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં આપણને એક મોટા સમાચાર મળ્યા છે. નવમી ઓગસ્ટ નિમિત્તે બધી જગ્યા પર પ્રોગ્રામો છે મોટા મોટા. આ વખતે જિલ્લા વાઇઝ પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે અને વાત કરવામાં આવે તો ધારાસભ્ય ચૈતર વસાવાની તેર ઓગસ્ટે એમને ફરી જામીન અરજી છે એ સુનાવણી થવાની છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી comment બોક્સમાં જણાવજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની બસ આટલું જ હતું. તાત્કાલિક આપણે નવા સરસ મજાના વીડિયો સાથે આપણે મળશું. મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ચાલુ કરી છે, એના પર જરૂર તમે ફોલો કરજો. એની અંદર તમને દરેક પ્રકારના વીડિયો ખૂબ જેવા તમને ટૂંક સમયમાં ટૂંકા વિડીયોમાં તમને શીખવા મળશે.